નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. 22મી જાન્યુઆરી ઐતિહાસિક દિવસ, જેને ભારત દિવાળી તરીકે ઉજવવા જઈ રહ્યો છે. દેશભરની અંદર અને દેશભરના જે ભારતીયો છે વિદેશમાં વસી રહ્યા એ સૌના માટે જ્યારે અનેરો ઉત્સવ સર્જાયો છે, તો ત્યારે જલાલપુર અને જલાલપુરની અંદર રામજી મંદિર કે જેને પણ 300થી વધુ વર્ષો થઈ ગયા છે, એ રામજી મંદિરની આયોજક કમિટી દ્વારા અનોખા કાર્યક્રમોનું આયોજન થવા જઈ રહ્યું છે. અને તમે જોશો તો રેલવે સ્ટેશનથી લઈ અને જલાલપુરનું જ્યાં રામજી મંદિર છે ત્યાં સુધી શણગાર કરવામાં આવ્યો છે કે જાણે ભવ્યથી ભવ્ય કોઈ દિવાળી થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આયોજકો સાથે વાત કરીશું અને જાણીશું શું નામ છે આપનું ને કઈ રીતેનું આયોજન કરી રહ્યા છો આપ, કયા આયોજન છે ને કઈ રીતેનું તમે અત્યારે ઉજવણી કરવા જઈ રહ્યા છો?
આપણે જે અયોધ્યામાં રામ જન્મભૂમિમાં ઉત્સવ છે ને, એ નિમિત્તે પૂરો આખો પ્રોગ્રામ બીજું અયોધ્યા ઊભું કરવાનું અમારું ગણિત અહીંયા, એ હિસાબથી આ લગભગ 1.5 1.75 કિલોમીટરનો રોડ આખો અમે ધજા પતાકા બાંધી, સિરીઝો બાંધી અને પૂરી સાફ સફાઈ આખી જલાલપુરનું 21 તારીખે 9થી 10 એક કલાકમાં આખું જલાલપુર અમારે સફાઈ કરવાનું અભિયાન છે. અને સ્વૈચ્છિક રીતે, કોઈ નગરપાલિકાના સભ્યો નહીં, કામદારો નહીં, કોઈ નહીં, બધા સ્વૈચ્છિક, બધા બૈરાઓ, બધા પુરુષો બધા બહાર નીકળી જશે અને કોઈ પાવડા તગારા લઈ લેશે, કોઈ સાવરણા લઈ લેશે અને એક કલાકમાં રેકોર્ડ બનાવવાનો છે કે અમે સાફ કરી નાખી જલાલપુર. અને પછી 21 તારીખના આગલા દિવસે કે 20 તારીખે મહારાસનું આયોજન છે, જે આખા જલાલપુરની બધી મહિલાઓ, ખાલી મહિલાઓનો રાસ છે, તો એ આપણે અહીંયા ગ્રાઉન્ડ છે વ્રજભૂમિની પાછળ, એમાં મહારાસનું આયોજન છે. અને ત્યાર પછી 22 તારીખનો પ્રોગ્રામ સવારે 8 વાગે અહીંથી રથયાત્રા નીકળશે, જલાલપુર મીઠા કુવા થઈ અને આખા જલાલપુરમાં ફરશે, સ્ટેશન જઈ અને ફરી પાછી રામજી મંદિરે આવશે. રામજી મંદિરે 12:39 જ્યારે વિજય મુહૂર્ત છે, અયોધ્યા મહાઆરતી થશે, ત્યારે અહીંયા પણ આરતી થશે, મહાઆરતી. અને પછી સાંજના લગભગ 4 કલાકે કે 4:30 કલાકે મહાપ્રસાદનું આયોજન છે, જેમાં લગભગ 22,000થી 25,000 માણસો પ્રસાદ લેશે અહીંયા વ્રજભૂમિની પાછળ જે ગ્રાઉન્ડ છે એમાં. અને સાંજના પણ પાછી મહાઆરતી છે 7 વાગે. આટલી રૂપરેખા છે આ આખા કાર્યક્રમની.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. હાલ જે આપ મંદિર જોઈ રહ્યા છો, આ મંદિર જીર્ણ થતાં જે રિનોવેશન કરવામાં આવ્યું એની અંદર સ્વયંભૂ લોકો જાતે પોતે લાગ્યા હતા અને સૌએ જાતે મળીને આનું રિનોવેશન કર્યું હતું. અને તે જ પ્રમાણે એક રેકોર્ડ થવા જઈ રહ્યો છે કે 21મી તારીખ કે એક જ કલાકની અંદર આખું જલાલપુર જે ખરું એ શણગારવામાં આવશે. એટલું જ નહીં પણ જલાલપુરની લગભગ 21 સોસાયટીઓ જે ખરા એ તમામે તમામ સોસાયટીના ઘરોની અંદર પણ તમને રોશની અને તમને લાઇટો જોવા મળશે. તો સાથે જ જગદીશભાઈ પણ આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈની સાથે વાતો કરીશું. જગદીશભાઈ, આયોજન અને એવું આયોજન કે મિની અયોધ્યા, જ્યારે સીતારામજીએ કીધું છે કે જ્યારે સીતારામ તરીકે એમને ઓળખવામાં આવે છે, તો મિની અયોધ્યા ક્યારથી પ્લાનિંગ ચાલે છે, કેટલા લોકોની જહેમત છે અને કેવો સાથ અને સહકાર મળી રહ્યો છે?
આ આપણે આશરે 1.5 મહિનાથી આ પ્લાનિંગ ચાલુ છે અને 70થી 100 સ્વયંસેવકો 1.5 મહિનાથી મથે છે અને છેલ્લા 15 દિવસથી 400 જેવા સ્વયંસેવકો અને 600 મહિલા સ્વયંસેવકો એ બધાના સાથ સહકારથી આ થાય છે. અને બધી જ સોસાયટીમાં રંગોળી, આખી સોસાયટીમાં તમામ રોડ પર રંગોળી, સ્ટેશનથી અહીંયા સુધીનો 1.75 કિલોમીટરનો વિસ્તાર છે તે આખો પતાકડાથી શણગારવામાં આવશે, આ ચાલુ જ છે અને રંગોળી પણ થશે સ્ટેશનથી અહીંયા સુધી 1.75 કિલોમીટર. એટલે બધી જ રીતના બધા આવ્યું અને બધા જ સાથ સહકાર ફૂલ આપે છે. રાત્રે આશરે 9 વાગે બધા ભેગા થશે ને પછી જે ચાલુ થશે કાર્યક્રમ તો સવારના 6 વાગે લગી આ કામ જ કરશે બધા અને ઓછામાં ઓછા 200 સ્વયંસેવકો રાતના સવાર સુધી હોય છે.
ખૂબ જ અનેરું આયોજન, કારણ કે ભાઈ 500 વર્ષ પછીથી પરમાત્મા જ્યારે પોતાના નિજ મંદિરની અંદર બેસતા હોય તો સૌ કોઈને આનંદની લાગણી થાય. અને મહત્ત્વની વાત એ છે કે મહારાસની જો વાત કરવામાં આવે તો અત્યારે એ ગ્રાઉન્ડ જે ખરું, ગ્રાઉન્ડ પણ બહેનો દ્વારા એની અંદર સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને આવતીકાલે મહારાસ ફક્ત બહેનો માટે રાખવામાં આવ્યો છે. તો 2000ની સંખ્યાથી વધુ કદાચ બહેનો આ રાસની અંદર જોડાશે. તો સાથે જ આયોજન વિશે વધુ માહિતી મેળવીશું. જી હા,
અને હમણાં મહેશભાઈ જે જગદીશભાઈ આપણને વાત કીધી, 1.5 મહિનાથી આ જહેમત કરે છે બધા કાર્યકર્તાઓ, એનાથી આગળ જઈને જો વાત કરીએ તો આજે 10 મહિનાથી પણ વધારે સમય થયો પોતાના કામ ધંધા મૂકી અને લગભગ 90થી 110 જેવા અમારા સ્વયંસેવકો કહીએ કે અમારું ગ્રુપ કહીએ, આ ગ્રુપના માણસો બધા, આ મંદિર એકદમ ઝીરો હતું. લગભગ એમ માની કે કોઈ 400 વર્ષ કે કોઈ 300 વર્ષ કે એટલું પૌરાણિક છે અને પ્રભાવશાળી મૂર્તિ છે જે સુસુપ્ત અવસ્થામાં હતી એવું આપણે કહીએ છીએ. અને અત્યારે જાગૃત થયા છે રામજી આ મંદિરની અંદર. તો જાગૃત થયા પછી અહીંયા કોઈ ઈંટ મૂકવા નહોતું દેતું. આજુબાજુના જે લોકો છે રહેવાવાળા અત્યારે જે ભાડાથી રહે છે મંદિરની જગ્યામાં અથવા તો કોઈ કબજા કરીને બેઠા હોય, આ લોકો બી ઈંટ મૂકવા નહોતા દેતા. પણ હવે કોને ખબર રામજીએ શું કર્યું અને આખું વાતાવરણ બદલી ગયું. અને એ લોકો જે ઈંટ નહોતા મૂકવા દેતા એ લોકો પણ અહીંયા આવીને સેવા આપે છે, કામ કરે છે અને લોકો દાન પણ આપી જાય છે કે ભાઈ અમારા તરફથી કોઈ 1100 રૂપિયા, નાના માણસો છે પણ એના જે પહોંચતા હોય એ પ્રમાણે દાન આપી જાય છે. અને આ જે આખું કામ થયું, આ લગભગ 4500 ફૂટ જેવો શેડ છે. 4500 ફૂટ શેડમાં ખાલી 500 રૂપિયા જેવી મજૂરી લાગી. આ અમારા ચિમનભાઈ છે, જે ચિમનભાઈને ભાઈ કેમેરો જરાક ફેરવજો. આ ચિમનભાઈ છે, એણે આખું આ કામ ઉપાડેલું અને આ આખી એની ટીમ છે, દેવરાજભાઈ મોખરે, બાબા મનસુખભાઈ, આજે આખા વેલ્ડિંગનું જે પોતાનું આ કામ છે આ બધું પતરાનું એણે કરેલું છે. પછી આપણે ભાઈ જે અશોકભાઈ છે, આ લોકોએ બધાએ મોટો ફાળો દીધો. પછી ભાઈ ચિમનભાઈ, આખું જે આ કલરનું કામ છે એ બધું એના તરફથી આખું સેટિંગ થયું છે. ભલે દાન લાવ્યા છે, પોતે નથી દીધું બધું, પણ આખા ગામમાંથી ફોન કરી કરીને ઉઘરાવીને આ ભાઈએ કર્યું છે. અને પાછળ બેઠા છે વિજયભાઈ અને એના ભાઈ વિશાલભાઈ ઇલેક્ટ્રિશિયન છે. એ સ્ટાર્ટ થયું ત્યાંથી રાતે 2 વાગ્યા સુધી કેમ ન રહેવું પડે, 3 વાગ્યા સુધી પણ કેમ ન રહેવું પડે. અને કદાચ ઘરે વૈયા ગયા અને તરત તમે 2 વાગે ફોન કરો કે ભાઈ હજી એકવાર આવી જા, તો હજી આજે બી ખડા પગે ઊભા છે અને તૈયાર આ મંદિર આટલી હદે પૂગ્યું છે. પણ આટલી હદે પૂગ્યા પછી એનાથી મોટી આનંદની વાત એ છે કે હવે અહીંયા જાહેરાત થઈ ગઈ છે, અમારા મધુભાઈ કથિરિયા જે અમારા પ્રમુખ છે, કે અહીંયા કંઈ આનાથી પણ સારી વસ્તુ આપણે બનાવી, આવી જાહેરાત થઈ ગઈ છે અત્યારે. બસ.
તમે જુઓ એ પ્રમાણે કે એક મંદિર કે જે કદાચ કોઈ 300 કહે છે, કોઈ 400 કહે છે, અને એની અંદર સૌ કોઈએ જાતે મહેનત કરી છે. મહારાષ્ટ્રનું આયોજન થવા જઈ રહ્યું છે આવતીકાલે, અને મહારાષ્ટ્રનું જે ગ્રાઉન્ડ ખરું એ મહારાષ્ટ્રનું ગ્રાઉન્ડ અંદાજે કેટલા સ્ક્વેર ફીટ અથવા તો કેટલા એરિયાનું છે એ રહ્યું?
એ લગભગ અંદાજે 1.5 લાખ સ્ક્વેર ફૂટ જેવું છે.
અને એ નિર્જન જગ્યા હતી, એને હવે બહેનો સાફ કરી રહ્યા છે.
હા, બહેનો સાફ કરી રહ્યા છે. ત્યાં નકરા બાવળનું જંગલ જ હતું, એ આખું ડેવલપ કર્યું અને આજે એની અંદર એટલા બધા કાચો હતા, એ લેડીસોએ અને બૈરાઓએ એટલી મહેનત કરી છે. આજે છેલ્લા 15 દિવસથી એક એક સાથે એમણે કાચ વણી વણી અને ભેગા કરી અને ઇવન અત્યારે 1 કલાક પહેલાં બી એ લોકો સફાઈ કરતા હતા. એટલું સરસ આયોજન બે બહેનોએ કર્યું છે કે આપણને એમ થાય કે ગર્વની લાગણી અનુભવાય ટૂંકમાં. અને
તો 22 તારીખે અયોધ્યા નહીં જઈ શકાય તો વાંધો નહીં, પણ 22 તારીખે જલાલપુરમાં મિની અયોધ્યામાં આવવાનું ચૂકશો નહીં. અને ચોક્કસથી આ રામ મંદિર કે જે રામ મંદિરના માટે એક દિવસ નહીં, 2 દિવસ નહીં, 3 3 દિવસના અનોખા કાર્યક્રમો. અને સૌથી મહત્ત્વની વાત કે 20મી જ્યારે મહારાષ્ટ્ર છે, રાસો તો બહેનો રમશે, પણ 21મીએ ભાઈઓ બહેનો સૌ કોઈ મળી અને આખા જલાલપુરને એક જ કલાકની અંદર સ્વચ્છ કરવાના છે. અને જે પ્રમાણે સીતારામભાઈએ કહ્યું એ પ્રમાણે કોઈક સાવરણા લઈ, કોઈ કોદાળી લઈ, કોઈ પાવડો લઈ, કોઈ તગારા લઈ, સૌ કોઈ. અને મહત્ત્વની વાત એ છે કે સ્ટેશનથી લઈને આ મંદિર સુધી 1.75 કિલોમીટરનો જે વિસ્તાર છે એ માત્ર ધજા પતાકા નહીં પણ સાથે રંગોળી સાથે સજાવવામાં આવશે, અને જેની શરૂઆત પણ થઈ ચૂકી છે. અને નવસારી લાઈવે આજે એ રીલ પણ પોસ્ટ કરી છે તમારા માટે. તો જો તમે અયોધ્યા નહીં જઈ શકતા હો તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ મીની અયોધ્યા તમારા માટે જલાલપુરમાં આવી પહોંચ્યું છે અને જ્યાં 20થી 22 હજાર માણસોના માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો ચોક્કસથી દર્શન કરજો અને ફરી એકવાર આપ સૌને જય શ્રી રામ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.